શહેરના મધ્યમાં આવેલી જન્મ, મરણ અને લગ્નની નોંધણીની કચેરી હવે શહેરના છેવાડે આવેલ માંજલપુર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે કાર્યરત કરવામાં આવી છે. કોંગ્રેસના કાઉન્સિલર દ્વારા અનેક વાર રજૂઆત કરવામાં આવી કે આ કચેરી શહેરના મધ્યમાં જ રાખવામાં આવે, પરંતુ તંત્ર દ્વારા આંખ આડા કાન કરીને તેની અનદેખી કરવામાં આવી. તો હવે શહેરના છેવાડા સુધી શહેરના હજારો નાગરિકોને જન્મ, મરણ અને લગ્નની નોંધણી માટે માંજલપુર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે જવું પડશે, જેને લઈને લોકોમાં છૂપો રોષ પણ જોવા મળી રહ્યો છે.
Vadodara શહેરની જન્મ મરણની શાખા જે શહેરના મધ્યમાં હતી તેને ખસેડીને માંજલપુરના સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે શરૂ કરવામાં આવી. વડોદરા શહેરની પહેલા મધ્યમાં જન્મ મરણની શાખા આવેલી હતી. ઉલ્લેખનીય છે કે રોજના હજારો નાગરિકોને અવરજવર થતી હતી, ત્યારે લોકોને હવેથી જન્મ, મરણ અને લગ્નની નોંધણી કરાવવા માટે માંજલપુર ખાતે જે કચેરી શરૂ કરવામાં આવી છે ત્યાં જવું પડશે. હવે સરદાર માર્કેટની જે કચેરી છે એ બંધ કરવામાં આવી છે. માંજલપુર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે હવે જન્મ, મરણ અને લગ્નની નોંધણીની કચેરી શરૂ કરવામાં આવી છે, જેથી લોકોને હવે માંજલપુર ખાતે કામગીરી માટે જવું પડશે. ઉલ્લેખનીય છે કે સિટી વિસ્તારના લોકોને જવાની હાલાકી વેઠવી પડશે. આખરે નિર્ણય લેવામાં આવ્યો. સોમવારથી માંજલપુર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે કાર્યરત કરવામાં આવ્યું છે. ત્યારે આ બાબતે કેટલીય વાર સ્થાનિક કોંગ્રેસ કોર્પોરેટર દ્વારા માંગણી કરવામાં આવી છે, શહેરના મધ્યમાં રાખવામાં આવે જેથી નાગરિકોને મુશ્કેલી ન સર્જાય. જેથી આખરે તે શહેરના છેવાડે માંજલપુરમાં જઈ શકતા લોકોમાં છૂપો રોષ પણ જોવા મળી રહ્યો છે.